જામનગરની આસપાસના રમણીય સ્થળોમાંનું એક એટલે બે ભાઈના ડુંગર, કે જ્યાં મોટી સંખ્યામાં લોકો પરિવાર સાથે ફરવા જતા જોવા મળે છે. ત્યારે એક સમયે વેરાન વગડો ગણાતો આ વિસ્તાર હાલ પચીસ હજાર વૃક્ષોથી જામનગરનું સાપુતારા બની ગયું છે. તો ચાલો જાણીએ આ સ્થળ વિશે.
હું મારું નામ વિઠ્ઠલભાઈ સવજીભાઈ મોંગરા. હું છેલ્લા બાવીસ વર્ષથી આ જગ્યા સાથે જોડાયેલો છું. પહેલાં બંજર હતી અને હવે વૃક્ષો વાવીને જોવા ચોમાસા પછી કેવી હરિયાળી ખીલી ઉઠી છે. અને દર રવિવાર, શુક્રવારે હવે તો જો કે કાયમી માટે શ્રદ્ધાળુઓ બહુ આવે છે, એ લોકોને આનંદ આવે છે. બહુ સારી સરસ જગ્યા છે અને હું અમારું ખાસ આ વૃક્ષો વાવવાનું અને હરિયાળી ખીલે એવું કામ રોજ કરીએ છીએ. આ વર્ષે વૃક્ષ વાવવાનું ચાલુ છે. ખાડા નથી થતા તો જો અત્યારે બ્રેકરથી, બ્લાસ્ટથી એવા બધા ખાડા કરીને અમે પચીસ હજાર વૃક્ષ ઉછેર્યા છે અને આ વર્ષે હજી ચાલુ છે. જે કોઈ કાંઈ જામનગરથી, જે જામનગરની જનતા ખૂબ સહકાર આપે છે, ખૂબ દાન આપે છે, હું ત્યાં સેવા કરું છું અને બહુ સરસ જગ્યા ખીલી ઉઠી છે.